નમસ્કાર, Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, થોડોક નેટવર્કના કારણે જે લાઈવ છે મારું કટ થઈ ગયું હતું, એટલે મેં મિત્રો કાપી નાખ્યું હતું લાઈવને. તો મિત્રો, આપણે વાત કરવાની છે કે આજે તારીખ છે ચોવીસ અને આવતીકાલે તારીખ છે પચીસ. હા મિત્રો, પચીસ તારીખ એટલે એમ કહેવાય કે પચીસ તારીખ એટલે મિત્રો જે ભાભર સુઈગામ તાલુકાના જે ગ્રામ પંચાયતની ચૂંટણીની જે પરિણામની તારીખ છે મિત્રો. તો મિત્રો, બનાસકાંઠા પોલીસ તરફથી એક અગત્યનો એક મેસેજ જે શેર કરવામાં આવે છે અને તે મેસેજમાં અમુક નિયમોનું પાલન કરવું પડશે કે જે ઉમેદવાર જે વિજય બને તો તેમના તરફથી કોઈ વરઘોડા કે ફટાકડા કે ઢોલ કે ડીજે એના માથે થોડોક પ્રતિબંધનું જે આવી રીતે છે મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ બાદ જીતેલા ઉમેદવારશ્રીએ પોતાના જીત અંગેનો વિજય સરઘસ પોલીસની પરવાનગી સિવાય નીકાળવાનો રહેશે. તેમજ પોલીસની મંજૂરી મળ્યાથી પોલીસ દ્વારા નક્કી કરેલ રૂટ ઉપર જ વિજય સરઘસ નીકાળવાનો રહેશે. અને વિજય સરઘસ દરમિયાન ડીજે ઉપર તીવ્ર ઘોઘાટ કે કોઈ જાતિ ધર્મ ઉપર કે હારેલા ઉમેદવારની લાગણી દુભાય એવી વિવાદાસ્પદ ટિપ્પણીઓ કે સૂત્રોચ્ચાર કરવા નહીં અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તેની ખાસ તકેદારી રાખવી. અને વિજય સરઘસ દરમિયાન આમ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે પ્રકારે ફટાકડા ફોડવા તથા અબીલ ગુલાલનો છંટકાવ કરવો. જો કોઈ પણ અનિશ્ચિત બનાવ બને તો તુરંત જ બનાસકાંઠા જિલ્લા police control room number zero સત્યાવીસ બેતાલીસ પચીસ બે છસો પર જાણ કરવા વિનંતી. આ મિત્રો, તો આ તો એક બનાસકાંઠા પોલીસ તરફથી એક અગત્યનો મેસેજ. અને આવતીકાલે તારીખ છે પચીસ તારીખની જે ગ્રામ પંચાયતની ચૂંટણીની પરિણામ તારીખ ભાભર સુઈગામ. હા મિત્રો, તો તમારા ગામમાંથી મિત્રો કેટલા ફોર્મ ભરાયા છે એ કોમેન્ટમાં જણાવજો. તમારા ગામમાંથી કેટલા ફોર્મ ભરાયા છે મિત્રો જણાવજો. ને આવતીકાલે તારીખ છે પચીસ તારીખનું જે મતગણતરી, અને સવારે એમ કહેવાય કે આ મતગણતરી આઠ વાગે ચાલુ થઈ જશે અને ચોવીસ ગામોની જે મતગણતરી છે.
આ તો દશરથભાઈ સાધુ આપણી સાથે જોડાયા છે. કેમ છો દશરથભાઈ સાધુ? હા, જય સતીમાં. તો મિત્રો સારું છે, રેડી છે ગાયેગા. હા, અને આવતીકાલે મિત્રો જે બનાસકાંઠામાં જે ભાભર સુઈગામ તાલુકાની જે મતગણતરીની તારીખ છે, તો તમે લોકો પણ ત્યાં આવજો. અને મિત્રો જે આ જે આ નિયમો મેં તમને જણાવ્યું એનું પાલન કરજો કે કોઈ પણ મિત્રો આમાં જો જીતેલા જે ઉમેદવાર છે એમનો તો મિત્રો એક હરખ હોય કે આપણે જીતે છીએ એટલે આપણે ડીજે રાખીએ કે ફટાકડા ફોડીએ કે ઢોલ વગાડીએ. આવું મિત્રો જે જીતેલા ઉમેદવારને તો એક ખુશી હોય, પણ જે મિત્રો હારેલો જે ઉમેદવાર છે એના માટે મિત્રો એનું દિલ ના દુખાય, એમને લાગણી ના દુભાય, એના માટે કરી મિત્રો આપણે એક આ નિયમોનું પાલન દરેક મિત્રે કરવું જોઈએ. કારણ કે મિત્રો હાર જીત તો દરેકની હોય છે અને હાર જીત તો મિત્રો રહેવાની જ, કારણ કે બધા ઉમેદવારો આવતા નથી, ગામમાંથી એક ઉમેદવાર જ આવે, એટલે માટે મિત્રો બહુ શાંતિ જાળવવી. કોઈ દોડધામ કે ડીજે કે ફટાકડા કે કોઈ એકબીજાનો વિરોધ ના કરવો, ખોટી રીતે કોઈને બોલવું નહીં અને બહુ શાંતિ જાળવવી મિત્રો. તો આ તો એક મિત્રો મારું નાનું એવું લાઈવ. કયું ગામ ભાઈ? હા, હમમ કહી રહ્યા છે, કયું ગામ છે ભાઈ તમારું? હા તો મિત્રો મારું ગામ છે તેતરવા, ભાભર તાલુકાનું તેતરવા ગામ. હમ દશરથભાઈ સાધુ જય સતીમાં. હા મિત્રો તમારા ગામનું નામ જણાવજો મિત્રો, તમારા ગામમાં ચૂંટણી છે કે નહીં મિત્રો કોમેન્ટમાં જણાવજો, ગ્રામ પંચાયતની. જય ખોડિયારમાં. લાઈવમાં ચૌદ લોકો છે. તો ઓકે મિત્રો, આ તો એક મારું નાનકડું લાઈવ જે મેં તમને આ વિડીયોમાં લાઈવમાં તમને સંભળાયું. જે અમુક લોકોને મેસેજ ન મળ્યો હોય વોટ્સએપ દ્વારા, આમ તો મેસેજ બધી ફરતા જ હોય છે વોટ્સએપમાં, જે આ જે અમુક મેસેજ જે જાણકારી જેવા મેસેજ હોય મિત્રો ગ્રુપમાં આમ તો આવી જાય છે દરેક મિત્રને, પણ એક આ મિત્રો શું ના પહોંચ્યો તો આપણે એક યુટ્યુબ દ્વારા પણ તમને એક લાઈવમાં જણાવી દઈએ. મિત્રો લાઈવ પસંદ આવે તો લાઈવને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આપણે ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો જે લોકો લાઈવમાં જોડાય એમનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું નવા લાઈવ અને નવા વીડિયો સાથે. ત્યાં સુધી દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા. તો જે લોકોએ લાઈવ જોડ્યા જોડાયા એમનો દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવો નવો સપોર્ટ અમને આપતા રહીજો. જય માતાજી દરેક મિત્રને.